નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ બાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ને વાર ગુરુવાર. આજના ગોંડલ, બોટાદ, જસદણ અને જામનગર માર્કેટિંગ યાર્ડના આજના કપાસના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. આજના કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો સત્તરસો ને બાર રૂપિયા સુધીનો કપાસનો ભાવ બોલાયો છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસના નીચા ભાવની વાત કરીએ તો બારસો પચાસથી સત્તરસો ને બાર રૂપિયા, સાવરકુંડલા અગિયારસો ચાલીસથી સોળસો ને ચોર્યાસી રૂપિયા, જસદણ ચૌદસો પચાસથી સોળસો ને એક્યાસી રૂપિયા, બોટાદ તેરસો એંશીથી સોળસો ને અઠ્યોતેર રૂપિયા, ગોંડલ અગિયારસો એકથી સોળસો ને સેતાલીસ રૂપિયા, કાલાવડ ચૌદસો પંચાણુંથી પંદરસો ને નેવું રૂપિયા, જામજોધપુર ચૌદસો એકાવનથી પંદરસો ને એકતાલીસ રૂપિયા, જામનગર આઠસોથી ચૌદસો ને એકવીસ રૂપિયા, બાબરા ચૌદસો ચોપનથી સોળસો ને ચાસઠ રૂપિયા, જેતપુર નવસો છત્રીસથી સોળસો ને એકાવન રૂપિયા, વાંકાનેર નવસો પચાસથી ચૌદસો ને બોતેર રૂપિયા, રાજુલા તેરસોથી સોળસો ને ત્રીસ રૂપિયા, હળવદ નવસોથી ચૌદસો ને એક રૂપિયો, ધોરાજી નવસો એકતાલીસથી પંદરસો ને સોતેર રૂપિયા, ધ્રોલ નવસો નેવુંથી અગિયારસો ને ચાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.